નમસ્કાર મિત્રો, આજે આપણે right to information એટલે કે આરટીઆઈ act 2005, જાહેર માહિતી અધિકાર 2005ના રિલેટેડની માહિતી જોઈશું. એમાં કઈ રીતે ડ્રાફ્ટ લખવું, એટલે કે કઈ રીતે મુસદ્દો તૈયાર કરવો, એ બાબતની માહિતી આપણે જોઈએ. તો ઉપર લખી દેવાનું Right to Information Act 2005. અને આરટીઆઈની માહિતી હોય એ શક્ય હોય ત્યાં સુધી રજિસ્ટર એડી એટલે કે આરપીએડીથી જ મોકલવાની જે તે અરજદારને. તો અહીંયા જમણી બાજુમાં ઓફિસનું નામ આવશે, ઓફિસ ઓફ the, ધારો કે આ એક ઉદાહરણ તરીકે છે કે Office of the District Supply Office, address એનું, જેમ કે ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસ આણંદ છે કે અમદાવાદ છે કે ગાંધીનગર હોય કે કોઈ સુરત હોય, ગમે તે. અને તારીખમાં આઉટવર્ડ નંબર, જે રજિસ્ટ્રી શાખામાં આઉટવર્ડ ને ઇનવર્ડ શાખા હોય એમાં આઉટવર્ડ નંબર અહીંયા પડશે, આઉટવર્ડ નંબર. પછી જે તે અરજદારને અહીંયાથી આ ટુ, આ અંગ્રેજીમાં ડ્રાફ્ટ છે એટલે અંગ્રેજીમાં છે એટલે એના માટે તો અહીંયા શ્રી અથવા શ્રીમતી એ અરજદારનું નામ, જે આરટીઆઈ અરજદાર કરતા હોય એમનું, એનું એડ્રેસ અને પિનકોડ. પિનકોડ ખાસ લખવાનો રહેશે. આરટીઆઈની અરજી હોય એમાં પિનકોડ ખાસ લખવાનો. સબ્જેક્ટ, વિષય, Information regarding Right to Information Act 2005. હવે with reference to your RTI application, અહીંયા જો ક્રમાંક હોય, ધારો કે કોઈ ક્રમાંક કે નંબર, ક્રમાંક કહેવાય અથવા નંબર, તો એ નંબર હોય તો લખવાનો અથવા તો તારીખ, આરટીઆઈ એપ્લિકેશન ડેટ અથવા તો ક્રમાંક, એ રીતે. ટ્રાન્સફર્ડ બાય, જો ટ્રાન્સફર થઈ હોય તો, જો કોઈ જિલ્લામાંથી ટ્રાન્સફર થઈ હોય કે કોઈ વડી કચેરી હોય કે કોઈ તમારે ઉપરની કચેરી હોય કે કોઈ બીજી કચેરીથી આવી હોય તો એ ટ્રાન્સફર થઈ હોય તો, અથવા તો સીધે સીધી બી આવી શકે. તો transferred by DSO office, district name and received here on date, જે તારીખે મળી હોય એ તારીખને રિસીવ થઈ. એટલે કે જેમ કે ધારો કે તમારી કચેરીમાં આવી હોય માનો કે 15 તારીખે, પણ તમને તમારી શાખામાં મળી છે 17 તારીખે, તો તમારે લખવાની 17 તારીખે. ધારો કે સપ્ટેમ્બર હોય તો 17/9/2024 એ રીતે. તો શાખામાં, બ્રાન્ચમાં 17 તારીખે મળી તો રિસીવડ here on date A 17/9/2024. As per RTI Act 2005, the public information officer, the public information officer એટલે કે પીઆઈઓ, પીઆઈઓને ગુજરાતીમાં કહેવાશે જાહેર માહિતી અધિકારી. ઓકે, હવે એક શું કહે છે કે suppose to create, not to create information. કોઈ માહિતી ઊભી કરવાની નથી કે માહિતીમાં કોઈ જાતનો સુધાર, એ રીતે જે માહિતી કચેરી પાસે પડી છે, જે તમારી શાખા પાસે પડી છે જે માહિતી, એઝ it is એ માહિતી અરજદારને આપવાની છે. કોઈ માહિતી નવી ઊભી કરવાની નથી. ઓકે, એટલે શું કહે છે કે the public information officer is not suppose to create information or to interpret information or to solve the problems raised by the applicants or to furnish replies to hypothetical questions. Okay, એટલે એવું કોઈ કાલ્પનિક રીતે બી કોઈ જાતનું કે એ રીતે કે કોઈ નવી માહિતી ઊભી કરવાની નથી. તમારી જોડે જે પડી છે એ જ માહિતી જે તે આરટીઆઈ અરજદાર કરતાને આપવાની છે.
હવે આગળ, the information is given as under. ધારો કે જો કોઈ માહિતી હોય તો લખી દેવાનું કે યસ, here with attached, એટલે કે જે માગ્યું હોય એ તમારે જે આપણે કહીએ છીએ બિડાણમાં જોડી દેવાનું અને અંગ્રેજીમાં કહેવાય enclosure as per above, એ રીતે લખી દઈને જવા દેવાનું. પણ ધારો કે ના હોય તો શું કરવાનું? Not pertaining to this office, આ ઓફિસના લાગતું નથી તો આ માહિતી નીલ છે. ના હોય તો નીલ, માહિતી ના હોય તો નીલ. આપણે કોઈ માહિતી ઊભી કરવાની છે નહીં, જે અહીંયા સમજાવ્યું છે કે not to create information, ના હોય તો નીલ કરીને મોકલાઈ દેવાનું. In case if you are not satisfied with the above correspondence, you may appeal to first appeal authority of this office. એટલે શું કહે છે કે જો તમે આ અમે તમને જે માહિતી આપી એનાથી તમે સંતોષ નથી, તમને તમારે અસંતોષ હોય તો તમે ફર્સ્ટ અપીલ ઓથોરિટી એટલે કે પ્રથમ અપીલ અધિકારીને, પ્રથમ અપીલ અધિકારી એટલે કે ફર્સ્ટ એપેલેટ ઓથોરિટી શેના? તો આ ઓફિસના પ્રથમ અપીલ અધિકારી. દરેક ઓફિસમાં ફર્સ્ટ એપેલેટ ઓથોરિટી હોય જ, પ્રથમ અપીલ અધિકારી, એને તમે અપીલ કરી શકો. તો એનું નામ, પ્રથમ જે અપીલ અધિકારી હોય એમનું નામ લખવાનું શ્રી, પછી એમનું ડેઝિગ્નેશન હોય, જેમ કે ડેપ્યુટી ડાયરેક્ટર હોય, ડેપ્યુટી કમિશનર હોય, કમિશનર હોય, એ રીતે. એડ્રેસ ઓફ the office, એ જે તે ઓફિસનું એડ્રેસ લખવાનું, પિનકોડ લખવાનું અને ટેલિફોન નંબર એ ખાસ લખવાનું. પિનકોડ, ટેલિફોન નંબર, આ બધું ખાસ યાદ રાખજો, એ લખવાનું રહેશે તમે જે આરટીઆઈની જવાબ કરો ત્યારે. હવે આગળ, હવે એમાં આગળનો જે આ લેટર પતી ગયો. હવે એની નીચેનો હોદ્દો, તો નેમ ઓફ પીઆઈઓ, એ જે કૌંસ કરવાનો, એમાં જે તે અધિકારીનું જે હોય, જાહેર માહિતી અધિકારી, એનું ટૂંકમાં નામ લખવાનું. પછી અહીંયા પીઆઈઓ એન્ડ ડિસ્ટ્રિક્ટ, એટલે કે જે હોદ્દો હોય એ ઓફિસનું ટૂંકમાં નામ લખવાનું અને જિલ્લાનું નામ, અને જો નકલ રવાના એટલે કે કોપી ટુ હોય તો મૂકવાનું અથવા ના હોય તો નહીં કરવાનું. ઓકે, અને જો બિડાણ હોય તો એન્ક્લોઝર એ રીતે કરીને એઝ પર આગળ જણાવ્યું એ રીતે, અને ના હોય તો કંઈ જ નહીં, આ રીતે બસ જવા દેવાનું. ઓકે, તો ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. Thank you so much.